અમદાવાદમાં સિવિલ હોસ્પિટલમાં વિધિ કરનાર ભુવા સામે હવે ફરિયાદ નોંધવામાં આવશે. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ખુદ પોલીસ ફરિયાદ કરશે. ગત ચોથી નવેમ્બરે સિવિલ હોસ્પિટલમાં આડત્રીસ વર્ષીય દર્દી કિડની અને લીવરની સારવાર માટે દાખલ કરવામાં આવ્યો હતો. આઈસીયુમાં દાખલ દર્દીની સારવાર ચાલી રહી હતી, તો ચૌદમી નવેમ્બરે દર્દીને હોસ્પિટલમાંથી સારવાર બાદ સાજો થયા બાદ ડિસ્ચાર્જ કરાયો હતો. રાત્રે દોઢ વાગે મુકેશ ભુવાજીએ વિધિ કરી હતી અને સિવિલ હોસ્પિટલના સત્તાધીશોએ પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી. હોસ્પિટલની છબી ખરડાઈ હોવાથી ભુવાજી સામે પગલાં લેવા અરજીમાં ઉલ્લેખ કરાયો હતો. સિવિલ હોસ્પિટલ દ્વારા શાહીબાગ પોલીસની અરજી ફગાવવામાં આવી છે. કોઈ આધાર પુરાવા વગર સિવિલ સ્ટાફ દ્વારા ફક્ત અરજી આપવામાં આવી હતી, તો સિવિલ હોસ્પિટલ દ્વારા વીડિયો અંગે ફરિયાદ નોંધાવી છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં આઈસીયુમાં તાંત્રિક વિધિનો વીડિયો વાયરલ થવા સંદર્ભે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે, કોઈ પણ દર્દીના સગાને દાખલ કર્યા હોય તો તેને મળવાની છૂટ હોય જ છે. મેં પણ વીડિયો જોયો છે કે રાત્રે જઈ અને વિધિ કરતા હોય એમ ખ્યાલ આવે છે, એટલે સુપ્રિન્ટેન્ડન્ટને ફરિયાદ કરવાની સૂચના આપી છે.
અરે ભાઈ, તમે પણ તમારા કોઈ સગા સંબંધીને અંદર એડમિટ કર્યા હોય અને એને મળવા જવાનું હોય એટલે એને એડમિશન માટેની છૂટ જ હોય છે, તમને ખબર જ છે. એ કાર્ડ લઈ, એ પાસ લઈ અને તમે મળવા જતા હોય. અને આ રાતના મેં પણ વીડિયો જોયો, મેં પણ વીડિયો જોયો છે, રાતના સમયે ભાઈ જઈ એ ભાઈ જાય અને એ કંઈક કોઈ વિધિ કરતા હોય એવું માલુમ પડ્યું છે. અને આ જે માલુમ પડ્યું છે એટલે અત્યારે જ અમારા સુપ્રિન્ટેન્ડન્ટ રાકેશભાઈને અમે સૂચનાઓ આપી છે. અંધશ્રદ્ધામાં થતી કામગીરી, અને હમણાં ગયા વખતે જ આપણે આ બિલ રજૂ કર્યું છે, એટલે અત્યારે ફરિયાદ આપવાનું પણ એમને કહેવામાં.
તો અમદાવાદ અસારવા સિવિલમાં ભુવાએ આવેલી દર્દીની વિધિ કરી હોવાના બનાવની વિજ્ઞાન જાથા દ્વારા નિંદા કરવામાં આવી છે. વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા દ્વારા ભુવા સહિત જવાબદાર તમામ લોકો સામે કાનૂની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. પંડ્યાએ જણાવ્યું હતું કે હોસ્પિટલની સારવારથી દર્દીને સારું થયું છે. ભુવાએ કરેલી વિધિના કારણે લોકોમાં અંધશ્રદ્ધા ફેલાશે. માનવ જીવન સાથે ખિલવાડ કરનાર માફ કરવા યોગ્ય નથી. એકવીસમી સદીમાં ભુવો વેન્ટિલેટર સુધી પહોંચે તે શરમજનક.